અદિતિને કુખે જન્મ્યા એ બધા દેવતાઓ, પણ દિતિની કુખે જન્મ્યા ઈર્ષાન અદેખાઈના ફળ કેવા હોય? હિરણ્યકશ્યપ તપ કરવા ગયો ને પોપટ બોલે નારાયણ, આ બોલે બ્રહ્મણે. ઘરે આવીને કયાધુન કહેવા લાગ્યો. કયાધુન કહે કે હું બ્રહ્મણે બોલતો હતો અને એક પોપટ આવ્યો એ નારાયણ બોલતો હતો ને કયાધુન યાદ આવી ગયું કે આના મોઢામાં કોઈ દી નારાયણ હોય નહીં, આને નારાયણનું નામ લીધું. હાલો, આની પાસે જેટલી વખત લેવરાવાય એટલી વખત લેવરાવાય. હા, તો ખાલી શાકભાજી લેવા પોતાના પતિને ગાડી લઈને ન લઈ જવાય, ક્યારેક મંદિરે લઈ જવાય. હવે તમે ઘડીક ઊભા રહ્યો તો હું નાવલીમાંથી બકાલું લઈ લઉં એમ નહીં, એને ક્યારેક હવેલીએ લઈ જવાય, કાન પકડીને ક્યારેક રામ સ્વામિનારાયણ મંદિરે લઈ જવાય, ક્યારેક રામજી મંદિરે લઈ જવાય અને ક્યારેક આશ્રમમાં લઈ જવાય. એ એને લઈ જવાય, કારણ કે તમે ધર્મ પત્ની છો. પતિમાં ધર્મ ન હોય ને એના ઘરમાં કદાચ પત્ની ધર્મવાળી હોય તો ધર્મ ટકી જાય, પણ જ્યારે સ્ત્રી જ ધર્મ ભૂલી જાય પછી એના ઘરમાં ધર્મનું સ્થાપન કોઈ દિવસ ન થાય. કારણ કે સ્ત્રી એ જગતનો આધાર છે. વિશ્વસ્ય બીજમ પરમાસી માયા સંમોહિતમ, સંમોહન કરનારી છે શક્તિ. કયાધુએ કીધું કે પોપટ થોડો નારાયણનું નામ લઈ લીધું ને પછી યાદ આવી ગયું કે આને પેટમાં બાળક છે, આપણે બે નારાયણનું નામ લઈએ તો અંદર રહેલો છે એને દીક્ષા મળી જાય. એટલે કયાધુ કહે કે તમારું છટકી ગયું લાગે છે. વાત વાતમાં જેના છટકા કરે ને એ બહુ ભટકા કરે. બહુ વાત વાતમાં જેનું એમ કે મારું છટકી બહુ જાય, એ છટકી જાય એ ભટક્યા જ કરે. જેના બહુ છટકે એ બહુ ભટકે, જેના બહુ અટકે એ બહુ ન ભટકે. ઘણી વખત નારાયણનું નામ લીધું ને પછી નારાયણનું બ્રહ્મ, કારણ કે કુખમાં મળી ગયા સંસ્કાર, પેટમાં મળે એ સંસ્કાર ક્યારેય ભૂલાતા નથી. અત્યારે માવું વાત કરે ને, મારો છોકરો તો બે વર્ષનો થયો પણ મોબાઈલનો લોક ખોલી નાખે, ગેમ રમે, સરસ મજાનું બધો ફોટો પાડી લે, ફોટો એડિટ કરે, પોસ્ટ કરે, વાયરલ કરે. બે વર્ષનો છે, બધુંય આવડે છે. આપણે બે વર્ષના હતા તેથી આવડતા હતા? બુટાન બંધ કરતા બુટાન, તેથી બટન ક્યાં હતા? તેથી પાટલું નતા, પેન્ટ હતા નહીં, બુશર્ટ હતા, શર્ટ હતા નહીં. હા, તેથી દફતર હતા, સ્કૂલ બેગ થોડી હતી, હા, નોટબુક હતી, પાટી હતી, પેન હતી કે વતરણું હતું, બેન ભણાવતા ટીચર હતા, હા, સ્કૂલ હતી કે નિહાળ હતી, કોણ હતું? તો બે વર્ષના બાળકને મોબાઈલ આવડે છે તો એલા આવડે જ ને, પણ એ પેટમાં હતો તેથી અડધી રાત સુધી ઈવડું ઈ જ કર્યું છે, એટલે એને મોબાઈલ આવડે. તેથી અડધી રાત સુધી જો ગીતાજી સાંભળી હોત તો જન્મતા વે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સંવેતા યુત્સવા મામકા પાંડવા ચેવ કિમ કુર્વત સંજય, એ જન્મતા વેદ બોલત. જો કાનમાં એરફોન નાખીને ગીતાજી ઉપનિષદ ગંગાના એપિસોડ જોયા હોત તો.
અને એ ગયો તપ કરવાનું. ભગવાન પ્રસન્ન થયા અને કીધું માંગ. દાનવો તપ બહુ કરે પણ માંગતા આવડે નહીં, એટલે એક જ વસ્તુ માંગે, મેં કાહું કા મરહી ન મા, હું કોઈનાથી મરું નહીં, મને કોઈ મારે નહીં, આ એક જ વચન માંગે. અને હિરણ્યકશ્યપુને ભગવાન ભગવાન વરદાન આપે કે જા, તને કોઈ નહીં મારે, આ જગતની અંદર કોઈ નહીં મારે. ભગવાનને કીધું પણ યાદ રાખજે, જેથી નિમિત્તને કાળ એમ નહીં ભગવાન લખી દો, માણસ નહીં, પશુ નહીં, ઘર નહીં, ઘરની બહાર નહીં, અસ્ત્ર નહીં, શસ્ત્ર નહીં, ઉપર નહીં, નીચે નહીં. અરે ભગવાન તમારા બનાવેલા એક કોઈ મારો મારો વાળ વાંકો ન કરી શકે, લખી દો. અને ભગવાન લખી દો, કાંઈ વાંધો નહીં, સહી કરી દીધી. અને આવ્યો ઘરે, પછી બધાને બતાવે જો ભાઈ આમાંથી કાંઈ, તો કીધું હા આમાં અમારું કાંઈ હાલે એમ નથી, બે જાઓ. આખી દુનિયા ઉપર વિજય મેળવવા વાળો હતો, એના એના ઘેરે પ્રહલાદજીનો જન્મ થયો. અને પછી આપણી ગુજરાતી કહેવત છે, જેને કોઈ ન પૂગે. હા, ખાલી જગ્યા તો તમે બધા બહુ હોશિયાર છો જ. હા હા હા, એને પેટ પૂગી જાય ને. ખેર સમય આપણે બહુ આગળ વયો ગયો છે એટલે બહુ ઝાઝું નહીં, પણ પછી તો એને મારવાના અનેક પ્રયત્નો થયા. હું વારા ઘડીએ છે ને મારે આ કથા આવે ને ત્યારે બધા મને કે પ્રહલાદને કેવો કૂવામાંથી એમ બધું ભગત હેરાન થતો હોય એનું વર્ણન ન કરાય, એને ટૂંકાવી દેવાનું હોય. કોકના દુઃખ ન ગાવાના હોય, કોકના સુખ ગવાય. કોકની ઓહો તારે તો ખીચડી નહોતી ને હવે તો તારે કેવું થઈ ગયું ને, ઓહો તારા બાપા તો બિચારાને કાંઈ કપડાં પહેરવા નહોતા ને અમે પાંચ રૂપિયા આપ્યા હતા ને તેથી પચીસ રૂપિયા અમે દીધા હતા ને, એ નહીં, તારે ભગવાનની દયા થઈ ગઈ કાં એટલું એને યાદ ન કરાવો, માંડ ભૂલાણું છે. કોકના દુઃખને લાંબુ ન કરો. એટલે હું બધા ભગવાનના ભક્તો જે હેરાનગત થયા હોય ને એને હું આવું શોર્ટ મેસેજ કન્વર્ટ હાવ ટૂંકું કરી નાખું. એટલે પર્વત ઉપરથી ફેંક્યો, ભગવાને બચાવી લીધો. સમુદ્રની અંદર ફેંક્યો, ભગવાને બચાવી લીધો. સર્પોની વચ્ચે ફેંક્યો, ભગવાને. હાથીઓની વચ્ચે ભગવાને બચાવ્યો. કેમ બચાવ્યો? તો કીધું એના મોઢામાં ભગવાનનું નામ હતું. કોણ મિટાએ ઉસે
जिसे तूने राख लिया, सब दुख दूर हुए जब तेरा
जब तेरा नाम लिया।
ब्रज के नंदलाला, राधा जी के
सावरिया,
सब दुख दूर हुए जब
जब तेरा नाम लिया।
કોણે નામ લીધું? અજામિલે, મીરાએ, પ્રહલાદે, ધ્રુવે ભગવાનનું નામ લીધું અને નામ લીધું, ભગવાને કામ કર્યું.